આજે અત્યારે રવિવાર છે એટલે દિવસના પણ થોડો ટાઈમ મળી ગયો અને રસોઈ તો મોડી જ હોય, કેમ કે રેગ્યુલર 2થી 2:30 વાગ્યે જમીએ છીએ. તો થયું કે ચાલો આજે એકાદી મીઠાઈ અત્યારમાં બનાવી લઈએ. તો આપણે આજે ઘરની જ વસ્તુમાંથી સરસ મજાની મીઠાઈ આપણે બનાવવાની છે અને એ પણ માત્ર 3 વસ્તુમાંથી જ બની જાય છે અને બધાના ઘરમાં આ વસ્તુઓ પણ રહેલી જ હશે. તો આજે આપણે દાદીમાના વખતની અને દાદીને નાની જે લોકો એ લોકો જ્યારે એના વખતમાં જે મીઠાઈ બનાવતા સાકર પાપડી, એટલે કે સાકર અને ચણાના લોટમાંથી આજે આપણે એવી મસ્ત મજાની મીઠાઈ બનાવશું. તો ચાલો આજે આપણે શરૂઆત કરી દઈએ સાકર પાપડીની. તો મેં બધી વસ્તુની તૈયારી કરી જ રાખી છે. જે જે જોઈન્ટ થાય એ હાય મેસેજ કરજો અને મને મેસેજમાં લખજો કે તમે ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છો. તો સૌપ્રથમ આપણે જે વાટકીનું માપ લઈએ છીએ, તમે શરૂઆતમાં જ પહેલી વખત બનાવતા હો તો આ રીતે આપણે ઘરની નાનકડી વાટકીનું માપ લઈ અને આવી ફ્લેટ વાટકી લેવાની, વળાંકવાળી નહીં, પણ આમ સીધી જે વાટકી હોય ને એવી લ્યો એટલે તમને મેઝરમેન્ટ માટે સારું પડે. તો અહીં મેં આ એક વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે અને આ જ વાટકીના માપથી આપણે બીજી બધી વસ્તુ લેવાના છીએ. તો આ લોટને હું અત્યારે બીજી વાટકીમાં કાઢી લઉં છું અને એ જ વાટકીમાં આપણે ભરી અને અડધી વાટકી જેટલું અત્યારે હું ઘી લઉં છું અને વધારે જેમ જરૂર પડશે એમ આપણે ઉમેરતા જશું. તો આ રીતે મેં અડધી વાટકી ભરી લીધી છે, તમે જોઈ શકો છો. તો એ હું અત્યારે ઉમેરી દઉં છું અને એ જ માપથી આગળ આપણે ચાસણી જે બનાવવાની છે એમાં પણ ઉપયોગ કરીશું. તો અહીં મેં ગેસ છે એ પેટાવી લીધો છે. અને ઘી ગરમ થાય એટલે આપણે ચણાનો લોટ તેમાં ઉમેરી દેવાનો છે. અને ઘી આપણે એટલું લેવાનું છે કે જેટલી લોટમાં આપણે જરૂર પડશે અને લોટ ઢીલો જ રહેવો જોઈએ, બહુ આપણે એને કઠણ નથી રાખવાનું. તો અહીં આપણું ઘી ઓલમોસ્ટ ગરમ થઈ ગયું છે. તો આ રીતે હું લોટ ઉમેરી દઉં છું.
અને હવે આપણે ધીમે ધીમે હલાવતા રહીશું, જેથી કોઈ ગાંઠા ન રહે. અને લોટને આપણે એકદમ શેકવાનો પણ નથી અને ખૂબ જ ઝડપથી આ મીઠાઈ બની અને તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે અહીં આપણે લગભગ લોટના પ્રમાણે ઘીનું માપ બધું એકદમ સરસ આવી ગયું છે, એટલે વધારે આપણે ઘીની જરૂર પડશે નહીં. છતાં પણ આ જે કંઈ ચોટીઓ છે એ આપણે કાઢી લઈએ અને એકદમ ધીમા તાપે જ આપણે લોટને શેકવાનો છે. અહીં આપણે લોટને લાલ પણ નથી થવા દેવાનો. જેમ આપણે મોહનથાળમાં કે મગજમાં કે લોટને શેકીએ છીએ એ ટાઈપનો આપણે એને શેકવાનો નથી. માત્ર એટલો જ શેકવાનો છે કે લોટમાં તમને જાળી પણ જોવા મળશે અને થોડી સુગંધ પણ આવશે. એટલે આપણે લોટનો કલર છે એ જરા પણ બદલવા દેવાનો નથી. તો આ રીતનું આપણે ઘીનું અને લોટનું ટેક્સચર છે એ રાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે લોટમાં સરસ મજાની જાળી પણ પડવા લાગી છે અને આપણો જે પાન છે એ પણ ગરમ જ હશે, એટલે આપણે જરાવાર રહી અને તરત આપણે ગેસને બંધ કરી દેશું. અને સહેજ થોડી સુગંધ આવે ત્યાં સુધી જ આપણે લોટને શેકવાનો છે. તો હવે હું આ સ્ટેજ ઉપર ગેસને બંધ કરી દઉં છું અને આમ જ હજી હું હલાવતી રહીશ થોડી વાર માટે, કારણ કે આપણું પાન ગરમ હોવાથી લોટ હજુ પણ એમાં ને એમાં જ રહેશે એટલે શેકાયા કરશે. તો આ રીતે આપણે એનો કલર પણ ચેન્જ નહીં થાય, લોટ પણ સરસ મજાનો શેકાઈ જશે અને મસ્ત મજાની જેમ આપણે કાજુ કતરી બને છે એ જ રીતની આ મીઠાઈ બની અને તૈયાર થાય છે. અને આ મીઠાઈ એટલે કે ચણાના લોટમાંથી બનતી હોવાથી તેમાં પ્રોટીનનું પ્રમાણ પણ ખૂબ જ ઊંચું રહેલું છે. એટલે કે આપણે જ્યારે એક પીસ પણ એનો ખાસી તો આપને ઘણી બધી એનર્જી મળી રહે છે. અને બાળકોને જો તમે લંચ બોક્સમાં, નાસ્તામાં કે ગમે ત્યારે ભૂખ લાગે ત્યારે આ રીતે તમે મીઠાઈ તેને આપી શકો છો.
હવે આપણે ચાસણી બનાવવાની પણ ચાલુ કરી દઈએ. આ લોટને હું સાઈડમાં રાખી અને વચ્ચે વચ્ચે હલાવતી જઈશ. આપણે જે માપથી વાટકીમાં આપણે લોટ લીધો હતો એના આપણે પા ભાગની આપણે અહીં સાકર લેશું. એટલે આ મેં સાકર તૈયાર કરીને રાખી જ છે અને સાકર ડૂબે એટલું જ આપણે પાણી લેવાનું છે. અને પહેલાં આપણે ફાસ્ટ રાખશું અને ત્યારબાદ આપણે ગેસ ધીમો કરી દેશું. કેમ કે શરૂઆતમાં આપણે સાકરને ઓગાળવાની હોવાથી આપણે ગેસને ફાસ્ટ રાખશું એટલે તે ઝડપથી ઓગળી જાય અને સાકર ઓગળી ગયા બાદ આપણે ગેસને ધીમો કરી દેવાનો છે. તો આ રીતે દાદીમા અને નાનીમા જે સાકર પાપડી બનાવતા તો એવી આપણે પણ ક્યારેક ઘરે બનાવી અને ખાઈએ અને દાદીમાને નાનીમાને પણ આપણે યાદ કરીએ. અને આનું નામ જ એટલે કર્યું છે કે સાકર પાપડી, કે સાકરમાંથી બનાવે છે. તમે અહીં ખાંડનો પણ યુઝ કરી શકો છો પણ ઈચ્છો, અને જો ઉનાળો હોય તો ખાસ તો અહીંયા આપણે સાકરનો ઉપયોગ કરીએ તો સાકર આપણા શરીરને ઠંડક વધારે આપે છે. બીજું, ખાંડમાં ઘણા બધા 22 પ્રકારના એવા કેમિકલ્સ રહેલા છે કે જે આપણા શરીરને નુકસાન કરે છે. એટલે હું તો ચા, દૂધ, કોફી કાંઈ પણ બનાવું તો આ રીતે સાકર જ વાપરું છું. તો તમે જોઈ શકો છો કે સાકર હજી થોડી ઘણી મેલ્ટ થઈ છે અને થોડી ઘણી હજી બાકી છે. હલો, બધા ક્યાં ક્યાંથી જોવો છો? મેસેજ કરજો. તો આ રીતની આપણી જે સાકર છે તમે જુઓ એકદમ ઓગળી ગઈ છે.
તો આપણે ચેક કેવી રીતે કરવાનું છે કે એટલે આપણે એક ટીપું આપણે કોઈ પણ પાત્ર ઉપર મૂકીએ અને જે રેલાય નહીં તો સમજવાનું કે ચાસણી આપણી પરફેક્ટ આવી છે. પણ જો ટીપું રેલાઈ જાય, અહીંયા મેઇન આપણે ચાસણીનું જ આપણે ધ્યાન રાખવાનું છે. તમે જુઓ, હજી આ ચાસણી છે એ રેલાય છે, એનો મતલબ છે કે હજી આપણી ચાસણી પરફેક્ટ બની નથી. એટલે હજી આપણે થોડી વાર થવા દઈએ. જો ચાસણી વધારે થઈ જશે તો સાકર પાપડી છે એ કડક થશે અને જો ઢીલી રહેશે ચાસણી તો સાકર પાપડી પણ આપણી ઢીલી રહેશે. એટલે અહીં આપણે ખાસ તો એ જ ધ્યાન રાખવાનું છે. લોટ તો તરત શેકાઈ જ જાય છે. તમે જોયું કે આપણે 2 થી 3 જ મિનિટ થઈ ત્યાં લોટ છે એ શેકાઈ ગયો છે. પણ હવે જ આપણે જે જરૂરી છે કે ચાસણી ખાસ વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા રહીએ. હજી પણ થોડી રેલાય છે, એટલે આપણે હજી પણ હાલો, તમે પ્રથમ વખત જ મારો વિડીયો જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આવા નવા મારા બીજા વિડીયો જ્યારે આવે ત્યારે તમને તરત જ નોટિફિકેશન મળતા રહે. હજી પણ થોડી રેલાય છે, એટલે હજી પણ આપણે થોડી થવા દઈએ. અને મારા બીજા વિડીયો પણ ઘણા બધા મૂકેલા છે, તો જોજો, ઘણું બધું જાણવા મળશે. અને આમ તો 5:30ની આસપાસ લાઈવ કરું છું. આજે પણ ઈચ્છા છે સાંજે 5:30 વાગે ખમણીની મદદથી ફરસી પૂરી બનાવવાની રેસીપી શેર કરવાની છું, તો લાઈવમાં ફ્રી હોય બધા. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધી હશે, નોટિફિકેશન આવશે, બેલ આઇકન દબાવી દેજો.
હવે તમે જોઈ શકો છો કે આ ટીપું છે રેલાતું નથી. તો આપણી ચાસણી છે એ બની અને તૈયાર થઈ ગઈ છે. અહીં હું ગેસને બંધ કરી દઉં છું. હવે જે આપણે લોટ શેકીને રાખ્યો છે એને આપણે ચાસણીમાં ઉમેરી અને હલાવતું રહેવાનું છે. એટલે આપણે ચાસણીને પહેલાં ઉતારીશું. તો મેં ચાસણીને ગેસ ઉપરથી ઉતારી લીધી છે અને હવે આપણે તેમાં લોટ ઉમેરી અને ધીમે ધીમે હલાવતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણી ચાસણી અને પરફેક્ટ માપ હશે એટલે ગમે ત્યારે તમે બનાવશો ને તો તમારાથી પણ સરસ જ બનશે. તો આ લોટને એમાં ઉમેરી દઉં છું અને જો આપણે ગેસથી નીચે ઉતારી લીધું છે અને તમને પણ થશે કે આ ઢીલું બધું છે કેવી રીતે ભેગું થશે. હમણાં આપણે ધીમે ધીમે હલાવતા એટલે બધું સરસ મિક્સ થઈ જશે. આ રીતે આપણે હલાવતું જવાનું છે. જે થોડો લોટ ચોટ્યો છે તો હું ભેગો કરી લઉં. આ રીતે આપણે ધીમે ધીમે હલાવતા જશું એટલે બધું મિશ્રણ જુઓ તમે એકદમ ઘટ થઈ ગયું અને હજી વધુ વાર હલાવશી એટલે એનાથી પણ વધારે ઘટ થઈ જશે. એ જ. અને જેમ આપણે લોટ બાંધીએ ને તો એ રીતના ફોર્મમાં આવી જશે. તો બસ માત્ર ચાસણી લેવાની જ આપણે ધ્યાન રાખવાની છે. લોટ તો જરાક જ 2 થી 3 મિનિટમાં મસ્ત મજાનો શેકાઈ અને તૈયાર થઈ જાય છે. આ રીતે આપણે ધીમે ધીમે હલાવતા રહીશું એટલે ચાસણી અને લોટ મિક્સ થતા જશે અને મિશ્રણ છે એ પણ ઘટ થતું જશે. અને પહેલાં કરતાં એના મિશ્રણનો કલર પણ ચેન્જ થઈ જશે. જે પહેલાં જે પીળો હતો એના કરતાં સફેદ ઉપર આવતું જશે.
જો માંડ્યું ને ઘટ્ટ થવા. ખૂબ જ સરસ આ બને છે અને સ્વાદ પણ એટલો મસ્ત કે બધાને ભાવશે. અને જે આપણે અમારે જામનગરમાં તો એવું કે નાના બાળકો 6 મહિનાના ઉપરના થાય, હાલતા શીખે થોડું થોડું, તો એના માટે મેસૂબ સ્પેશિયલ બનાવે છે. તો તમે મેસૂબને બદલે આ બનાવીને પણ તેને આપી શકો છો. પણ બાળકોને આપો ત્યારે એમાં ડ્રાયફ્રૂટ્સ કે કંઈ નાખવાનું નહીં. જુઓ કેટલો ઘટ્ટ થઈ ગયો, જોયું? તો આ જ ફોર્મમાં આપણે બધો લોટ ભેગો કરી લઈ અને એક થાળી ઉપર લઈ અને આપણે તેને વણી લેશું. થાળી અથવા પાટલા તમે ગમે તેની ઉપર રાખી અને એને વણી શકો છો. બધું મિશ્રણ ભેગું કરી અને હમણાં સરસ વણી લઈએ આપણે. આ રીતે વેલણ છે એની મદદથી આપણે ધીમે ધીમે વણી લેવાનું છે.
અને આપણે ટેસ્ટ મુજબ બધા ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી દઈશું. મેં સહેજ ઘીવાળા હાથ કર્યા હતા એટલે સરસ મજાનું લીસું થઈ જાય. આ રીતે કરી અને આપણે હળવે હાથે થોડું વણી દઈએ. અને વણાઈ જાય એટલે આપણે તેને થોડી વાર માટે સુકાવા દેશું. અને સુકાઈ જાય એટલે આપણે ચોઈસ મુજબના ચોરસ અથવા શક્કરપારાના આકારના તમારે એના પીસ કરી લેવાના છે. હજી ગરમ છે એટલે એને થોડું કડક થતા વાર લાગશે, પણ હું તમને જે શોર્ટ વિડીયો આવે છે એમાં હું પાછી આની રીલ મૂકી દઈશ કે ઠંડા થયા પછી કેવા કડક પીસ બન્યા હતા. આપણે અહીંયા બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એ રીતે મેં વણી લીધું છે. હવે આ રીતે હજી બહુ ઠંડુ નથી થયું ત્યારે જ આપણે એના કટ લગાવી લેશું. અને અત્યારે સુગંધ પણ એટલી સરસ આવે છે, કેમ કે આમ તમે મોહનથાળમાં પણ લોટ શેકીને બનાવો, મગજમાં પણ શેકીને બનાવો, તો આ રીતે આની મિશ્ર સુગંધ બધી આવી રહી છે. તો હજી ગરમ છે એટલે ઠરશે પછી થોડું કડક થશે, એટલે ત્યાં સુધી આપણે રાહ જોઈએ. અને વિડીયો થોડો લાંબો થશે, કેમ કે આને ઠરતા 15થી 20 મિનિટ થશે, એટલે હું શોર્ટમાં મૂકી દઈશ. તો તમે જોઈ શકો છો કે આ રીતે અલગથી મસ્ત મજાના બની અને તૈયાર થશે. જેમ જેમ ઠરશે ને એ રીતે, અને પછી જેમ આપણે કાજુ કતરીના પીસ કરીએ છીએ એ રીતે આના પણ સરસ મજાના પીસ બની જશે.
તો ચાલો ફરીથી આપણે સાંજે 5:30 વાગે મળીશું. અત્યારે અહીંયા વિડીયો હું સ્ટોપ કરું છું. વિડીયો જોવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. Bye bye.